તમને ઘેર જાતા જાતા તમારા બાયણામાં જો કંકુ ને ચોલ્લા બતાડો મોંજી કે મેલડી ઠેકોણે પહોંચતી લ્યા.
મળી મળી
બોન તારા ઘરના આગળ જો ચોખોને ઢગલી થઈ હોય તો મોંજી ને જગતમાં મોનતી ન મને મેહુલ.
મળી
હે રામ, પણ એક રૂપિયો અને હવા મોટી ચોખા છસો ગ્રામ અત્યારે લાવી દેજો, ન હોય તો પૈસા હું તમને આલું.
વાત સાચી છે.
એ છસો ગ્રામ ચોખા લાવો, એની અંદર લેજો હવા મુઠ્ઠી આ રૂપિયો બે ભેગું કરીને તમે બાયના પર ફેરીની બહાર મેકી દો અન એ ચોખા પડ્યા રાખજો. રવિવારના દાડે ત્યાં ચોકમાં જઈને કરતા આવજો. જો આજથી મળીને તમને છૂટક કરી દઉં. હા ને જીવો જાગો જો કોઈ દાડી વચ આપો તો મારા મેલડી ધણું નકામું પડે લે.
મળી મળી.
ના, બીજું કોઈ કહેવાનું હોય તો કહેતી જજે, કોઈ દેખાતું હોય તો.
હે રામ,
વાત સાચી છે.
હે બુન, તારો વખત તો ઘણો હતો મેહુલ,
હા માં.
સાચી વાત છે મારી.
પણ આ બે ભુવા ભેગા થઈને તારું દુઃખ કાઢ્યું છે.
હા માં.
વખત તો ઘણો હતો, પાઇપ પાઇપનો હિસાબ માલવા તો માતા બેઠી છે, પણ આજ પેટે પાટા બોધી બોધીને તું હેડતી હતી, પણ આજ સલેમકોટની દશામાં મેલડીમાં જોગણીમાં વન તારો તારા લાગે.
હા.
હા, કદાચ એટલી રોડ પડી હતી તો તમારે બે મને કોને પડી હતી મેહુલ.
સાચી વાત છે મારી.
હા, પણ મેહુલ મેલડીને શું લઈ ખાધું?
વાત સાચી મારી.
મેહુલ પાટ ઢાળતો તો દરેકને આવડે છે ત્યાં. હા, મેલડી માતાનો પાટ તો દરેકને ઢાળતા આવડે છે, પણ બે મને કોને ઘરમાં લડાઈ ઝઘડો તો ભલે હોય, પણ એટલે આ દેવના હોમાં કોઈ દાડી ઓગળી લોબી ન કરતા કે આ ઓમ છે ના તેમ છે, પણ દેવના સંભળાવું ન ધળ્યો.
સાચી વાત મારી.
હું તો ગોળું દેવ છું મેહુલ, પકડ્યા છીડે મને ડૂચો ભરતા ભરતા આવડે, પણ ધણિયું મિલતા નથી આવડતું લ્યા.
સાચી વાત, સાચી વાત છે મારી. માં માં.
હે બોન, તારી વેળા વળી દહનમાં થોડો બફો છે, પણ તું પાટ ઢાળી એમાં થોડો એક રોડ રહી ગઈ, તારી ભૂલ થઈ ગઈ હતી.
હા માં.
હવેથી તારો વખો હું નહીં આપવા જેવું.
સાચું.
ભલે તું કુવો પોચ કુવા છે ને તું જમાડી છે, નિહાળીઓ જમાડ્યો હશી કપૂરજી,
સાચું માં.
હમ.
પોચ કુવા છે જમાડી છે, નિહાળીઓ જમાડ્યો હશી. હા, પણ આ વલ્લા વળી મોર વન તાણા ધણી તમે આગળ વધતા હતા કે લ્યા.
સાચી વાત છે મારી.
હે બુન, તારે બધું હાથથી મળી બખો મટી જાહે, તારા હવન વગર થઈ જાહે, પણ તને જાજુ તો કોઈ કહેતો નથી.
હા માં.
ખાલી એક પાછેરકીની થાળી જોગણીની, હા ને એક જોગણીનું નીચું ચડાઈ જાય. જા હાથથી મળીને જો તારી વેળા નવાડું જગતમાં રખનું નકમ પડે લ્યા.
મળી મળી.
કેમ કે ધણી તમારું બાકી છે, એટલે તમારું બાકી છે.
અચ્છા.
હશે.
તે દાડે સંકટ સમય હતો એ દાડે તમારી જોગણી મેલડી ભાર લેવા આવી હતી લ્યા.
સાચી.
તમારા ઘેર કાવેતરો થઈ નહીં કરે મેલડી પૂરે પૂરે વાટા મારતી થયું કેમ ભૂલી ગયા તારે?
માડી માડી.
ના માં, ના ભૂલી છે, પણ એમ તો કોઈ.
મેહુલ દુશ્મન તો ઘેર નહીં આપવા દેવું લ્યા.
ના બાજુ માડી વિશ્વાસ.
કેમ કે દુશ્મન ઘેર નહીં આપવા દેવું. આ દુશ્મનના ચીડી પડ્યા એટલે ધણી ચીડી દુશ્મન જાગ્યો.
મારા છે માડી.
જેમ કે પેલી યોને કરી હતી કોકના ઘેર સઠડી બઠડી ચડાય છે ને ભાળી ગયા છે ને તો આ હોમાં ધણી હોય હોમાં દુશ્મન છે મેહુલ એમને રમેશભાઈ નીચે હોય લ્યા. પણ આ મેલડી જગતમાં વન હોય ને તારે બીજું કોઈને તારવી કે લ્યા.
માડી માડી.
હા ને મેહુલ કરે જો ઘર ઉપર જો માથાની તુંબડી પકડી છે ને મેલડી માથા પકડી છે ને કે હોય તુંબડી ઉડી જો આ પેલી નાની મારી કુવાસીની મારી ભણીની ઉડી જો તુંબડી. પણ તે દાડે મેલડી માતા તે દાડે હાજરો હાજર હતી એ બચ્ચાને બચાવી લીધું. તે દાડે કીધું કે હેડે આ બચ્ચાને ઘેર લઈ લો કે એ ભણી વેળા વળી જોત રહી. એ દાડે મેલડી માતા નીવે પહોંચીને બતાવી પોણ નેવો ને પોણી મેહુલ ભારત ચડાયો. હા ના એ લાયા તુંબડી તુંબડી હોમા ધણીને ઘેર પકડી. હા ને વાળીને મેલતા એટલે હોમા ધણીયાને નખો ખખો થઈ ગયો.
માડી માડી.
પણ ધણીયો આજકાલ તમારા ઘેર આવતો થઈ ગયો. હું મેહુલ ચાહી બેડા વાળું લ્યા.
વાત સાચી માડી.
માં પણ
એ મેહુલ પોણી પીવરાઈ ગયો. શું કેવું માને મેલડી ના.
માડી માડી.
હા, એ તો હું હવે અમે શું કરીએ?
અમે તો બોલાવતા નહીં.
હે રામ, એટલે ભાઈ પણ ઘર તો મેહુલ આવી ગયું કે લ્યા.
આ તો ના બોલાય, મારું કામ.
આવી માડી આવી.
હા હે રામ,
અને પોણી અમે નહીં હાલતા, અમે ચી વખત પાણી પીએ એ ખબર નહીં.
એ માસી છે તારા માથે
અમે તો બોલાવતા જ નહીં.
હે કપૂરજી તમે ના કપડે ઘરનો લૂંટો પોણી પીવરાઈ ગયું લ્યા.
હા, એ તાર કાંઈ તો
મારે તમારા નેવાના પોણી મોભારે ચડાવવો હતો.
માસી પલાવ, માસી બનાવીને પીવડાય.
આ મેલડી ચડાય પણ તમારા ઘરનો લૂંટો ભરાઈ ગયો છે. મારા જ્યાં માર્ગે જાઉં મેલડીના
આ તો બાપડો ના બોલાય.
મને જવાબ આલો લે ભાઈ, તમે હાજર નતા.
હા માં, અમે
હા તમારી બાય વાડા જઈને છોકરો ઘેર હતો.
હા માં, એ
હા, જો નકર પાયા ના તો.
હા ને જો જગતમાં મેલડી ખોટું બોલે જગતમાં ધૂણવું નકમ પડે બેહું.
માડી માડી. તારા બધા વિશ્વાસ માડી.
જો લે આથી મળીને તમને વખવા નહીં આપવા દેવું, આથી મળીને વખવા નહીં આપવા દેવું, પણ એક જોગણીના નામનું નેજું. હા ને પાછેરજીની થાળી. હા જે પાલી પાછેર આજ ઘડી સુધી જોવરાય છે, જે પાલી પાછેર તમને મળે એ આ માતાજીને ચડાઈ જાય. જો આજથી મળી કોઈ દાડી એક ખાલી રૂપિયો મેલશે ને મારી માતા લેખા લે હલ્યા. કેમ કે આમ કોને તો લાખની જરૂર ન કરોડની જરૂર ન હોય, એક રૂપિયાની જરૂર છે.
મા મા માડી.
આટલું આટલું જોરાયું, આટલું આટલું વેળા વાળી મારી દશામાં તમે શું આલી ધડ્યો.
મા મા.
કોઈ ના
તો હું આજ કીધું મારે.
માં કદી કોઈ તો કોઈ નહીં આવે.
હે હે પ્રભુ,
મારી હારા આશીર્વાદ આલતા જાજો મારી માં.
હે રમેશ.